મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવના પિતા પૂનમચંદ યાદવનું નિધન થયું છે. લાંબા સમયથી બીમાર હોવાને કારણે તેમને ઉજ્જૈનની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સ્વર્ગસ્થ પૂનમચંદ યાદવજીએ લગભગ સો વર્ષની વયે તેમના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા હતા. તેમની અંતિમ ક્ષણોમાં તેમના મોટા પુત્રો નંદલાલ યાદવ, નારાયણ યાદવ, મ્યુનિસિપલ કોર્પોરેશનના અધ્યક્ષ કલાવતી યાદવ અને પરિવારના તમામ સભ્યો હાજર હતા. ત્યારે સ્વર્ગસ્થ પૂનમચંદ યાદવ પોતાની પાછળ ત્રણ પુત્રો નંદલાલ યાદવ, નારાયણ યાદવ અને મોહન યાદવ અને બે પુત્રી કલાવતી અને શાંતિ દેવીને છોડી ગયા છે. તેમના સૌથી નાના પુત્ર મુખ્યમંત્રી મુખ્યમંત્રી મોહન યાદવ રવિવારે ઉજ્જૈનની મુલાકાતે ગયા હતા, ત્યારે તેઓ હોસ્પિટલમાં તેમના પિતાને મળ્યા હતા અને ડોક્ટરો પાસેથી તેમના સ્વાસ્થ્ય વિશે માહિતી પણ લીધી હતી. આ સિવાય તાજેતરમાં કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા પણ તેમની ખબર પૂછવા હોસ્પિટલ પહોંચ્યા હતા. પિતાના નિધનની માહિતી મળતા જ સીએમ ડોક્ટર મોહન યાદવ ઉજ્જૈન જવા રવાના થઈ ગયા. કહેવામાં આવી રહ્યું છે કે સીએમ મોહન યાદવના પિતા પૂનમચંદ યાદવના અંતિમ સંસ્કાર આજરોજ ઉજ્જૈનમાં જ થશે. સીએમના પિતાના નિધનની માહિતી મળતા જ ઉજ્જૈનમાં તેમના ઘરે લોકોની ભીડ એકઠી થઈ ગઈ હતી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.